અસારવા સિવિલ હોસ્પિટલમાં પર્સનલ સિક્યુરિટી સાથે વીવીઆઈપી સુવિધાઓ સાથે હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે દાખલ કરતી વખતે નવી વ્હીલચેર સાથે સાથે પલંગ પર નવી ચાદર બિછાવવામાં આવી હતી તેમની વીવીઆઈપી ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલના સ્ટાફને બે કલાક ગેટ પાસે ઊભો રાખવામાં આવ્યું હતું આમાં સામાન્ય દર્દીઓ હોસ્પિટલમાં ધક્કે ચડ્યા હતા જ્યારે દુષ્કર્મના આરોપીને વીવીઆઈપી સુવિધા સગવડો આપવામાં આવી રહી હતી તેના માટે એક જ જગ્યાએ તમામ ડોક્ટરને બોલાવવામાં આવ્યા હતા અને બહાર તેમના સાધકોએ સિવિલ હોસ્પિટલને માથે લીધી હતી સાધકોએ પત્રકારોને નિશાન બનાવી ધક્કા કરી હતી આસારામના સાધકોએ લોકો સાથે પણ અભદ્ર વ્યવહાર કર્યો હતો રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ